સર્જાયો છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના નેવરી ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જ્યાં ત્રણ વાહનો વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા હતા. ઘટનામાં નેવરી ગામની જ બે મહિલાઓના અકસ્માતમાં મોતને પગલે સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાયો હતો. બનાવની વિગત મુજબ પારડીના નેવરીના સડક ફળિયા નજીકથી પૂર ઝડપે પસાર થયેલી એક પિકઅપ જીપે રિક્ષાને જોરદાર ટક્કર મારી હતી. રિક્ષાને ટક્કર વાગતા જ રિક્ષા ટેમ્પો સાથે અથડાઈ હતી. આમ એક પછી એક ત્રણ વાહનો વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં રિક્ષામાં સવાર નેવરી ગામની જ બે મહિલાઓ અને એક કપરાડાના એક યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે રિક્ષા ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનામાં અકસ્માત સર્જ્યા બાદ પિકઅપ ચાલક વાહક સાથે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ ગામના લોકો એકઠા થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસે ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતમાં નેવરી ગામની રાજુબેન અરવિંદભાઈ પટેલ અને સુરેખાબેન ઉત્તમભાઈ પટેલ નામની બે મહિલાઓ અને કપરાડાના બારપુડા ગામના લલિત સંજય બડગર નામના યુવકનું મોત નીપજ્યું હતું. અકસ્માતના ઘટના સ્થળે કમકમાટી ભર્યા દ્રશ્ય સર્જાયા હતા. એક સાથે ત્રણ લોકોના અકસ્માતમાં મોતને પગલે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. પારડી પોલીસે અકસ્માત સર્જી ફરાર થઈ ગયેલા પિકઅપ જીપ ચાલકને ઝડપવા તપાસ હાથ ધરી હતી.